જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે ફરી એક વખત આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે inventory નું મૂલ્યાંકન દાખલો FIFO પદ્ધતિ મુજબ ગણતરી અંગેનો, જે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. સૌ પ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો રકમ આ પ્રમાણે છે. ઓમ લિમિટેડ પાસે માલસામાનનો શરૂનો સ્ટોક પાંચસો કિલો રૂપિયા બે લેખે હતો. ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આવક અને જાવક નીચે મુજબ છે, જેમાં તારીખ, વિગત, જથ્થો કિલોગ્રામમાં અને કુલ કિંમત રૂપિયા આપેલી છે. તારીખ પાંચ બારના રોજ ખરીદી ચારસો કિલોગ્રામની છે અને કુલ કિંમત રૂપિયા એક હજાર છે. તારીખ દસ બારના રોજ જાવક છસો કિલોગ્રામની છે અને જાવક આપણે FIFO પદ્ધતિ મુજબ દર્શાવવાની છે. ત્યારબાદ તેર બારના રોજ ખરીદી એક હજાર એકમ છે અને કુલ કિંમત ત્રણ હજાર રૂપિયા છે. ત્યારબાદ બાર અઢાર બાર ખરીદી બારસો એકમ છે અને કુલ કિંમત ચાર હજાર બસો છે. ત્યારબાદ એકવીસ બારના રોજ જાવક ચૌદસો કિલોગ્રામની છે. ત્યારબાદ ચોવીસ બારના રોજ પણ જાવક છે છસો કિલોગ્રામની. છવ્વીસ બારના રોજ ખરીદી છે સોળસો એકમની અને કુલ કિંમત છે છ હજાર ચારસો. જ્યારે અઠ્યાવીસ બારના રોજ જાવક રૂપિયા જાવક આઠસો કિલોગ્રામની છે. ત્રીસ તારીખના રોજ માલની ઘટ એટલે કે જાવક સો એકમની છે. માલ સામાનનું સ્ટોક પત્રક FIFO પદ્ધતિ મુજબ તૈયાર કરવાનું છે. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ દાખલામાં જથ્થો અને કુલ કિંમત આપી છે, એટલે કે કિલો દીઠ કિંમત આપેલ નથી. જો કુલ કિંમતને આપણે કિલો વડે ભાગીએ તો કિલો દીઠ કિંમત મળે અને કિલો દીઠ કિંમત મળે તો આપણે કુલ કિંમત પણ મેળવી શકીએ અને દાખલો ગણી શકીએ. તો આ દાખલાની કુલ કિંમતને આપણે જથ્થા વડે ભાગીશું તો આપણને કિલો દીઠ કિંમત મળતી જશે અને આપણે દાખલો ગણતા જઈશું. તો સૌપ્રથમ આપણે FIFO પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક તૈયાર કરવાનું છે ઓમ લિમિટેડનું. તો તૈયાર કરીશું ઓમ લિમિટેડનું FIFO પદ્ધતિ મુજબ સ્ટોક પત્રક. તારીખ, આવક, જાવક અને સ્ટોક. ત્યારબાદ જથ્થો, ભાવ, રકમ, જથ્થો, ભાવ, રકમ જાવકમાં દર્શાવીશું અને સ્ટોકમાં પણ જથ્થો, ભાવ અને રકમ દર્શાવીશું. તો આ રીતે આપણું સ્ટોક પત્રક તૈયાર થઈ ગયું છે. હવે આપણે બધા જ વ્યવહારો જોઈતા જઈશું અને વ્યવહારોને એક પછી એક અસર આપતા જઈશું.
તો દાખલામાં શરૂનો સ્ટોક એટલે કે એક ડિસેમ્બરના રોજ એક બારના રોજ પાંચસો કિલોનો છે અને કિલો દીઠ રૂપિયા બે છે. તો એની અસર આપણે પત્રકમાં સૌપ્રથમ આપીશું, જે આપણે અહીંયા બ્લુ અક્ષરે દર્શાવેલ છે, વાદળી અક્ષરે. તો શરૂનો સ્ટોક એક બારનો છે, પાંચસો કિલોગ્રામ છે અને કિલો દીઠ રૂપિયા બે છે, એટલે કે એક હજાર રૂપિયા થશે. તો સૌપ્રથમ આપણે સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું એક બાર, જથ્થામાં લખીશું પાંચસો, ભાવ બે રૂપિયા, પાંચસો ગુણ્યા બે કરીશું તો આપણને મળશે એક હજાર. આખા સ્ટોક બતાવીશું તો પાંચસો કિલોગ્રામનો જથ્થો, કિલો દીઠ ભાવ રૂપિયા બે લેખે એક હજાર. તો એક તારીખનો વ્યવહાર આપણે દર્શાવી દીધો છે. હવે એક પછીની આગળની તારીખનો વ્યવહાર જોઈશું અને પત્રકમાં અસર આપીશું. તો પહેલી તારીખ પછી આપણને પાંચ બારનો વ્યવહાર આપ્યો છે, ખરીદી છે ચારસો એકમને દાખલામાં કુલ કિંમત એક હજાર આપી છે. તો એક હજારને ચારસો વડે ભાગીએ તો કિલો દીઠ કિંમત રૂપિયા બે રૂપિયા ને પચાસ પૈસા આપણને મળે. એટલે આપણે કિલો દીઠ કિંમત બે રૂપિયા ને પચાસ પૈસા ધ્યાનમાં લેવાની છે. જ્યારે પણ દાખલામાં કુલ કિંમત આપેલ હોય ત્યારે જથ્થા વડે ભાગવાથી આપણને કિલો દીઠ કે એકમ દીઠ કિંમત મળે. તો આવકનો વ્યવહાર છે અને આપણે આવકમાં દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું પાંચ બાર, જથ્થામાં લખીશું ચારસો એકમ, એકમ દીઠ રૂપિયા એ એ કુલ કિંમત એક હજાર છે, એક હજાર ને ચારસો વડે ભાગીએ તો આપણે બે રૂપિયા ને પચાસ પૈસા ભાવ મળશે. તો આ રીતે પણ શોધી શકાય અને આગળની ગણતરી મુજબ પણ શોધી શકાય. તો આખો સ્ટોક દર્શાવીશું તો પાંચસો કિલોગ્રામ બે રૂપિયા લેખે એક હજાર, જે એક બારનો છે. ત્યારબાદ પાંચ તારીખનો સ્ટોક બતાવીશું, ચારસો એકમ, કિલો દીઠ રૂપિયા બે રૂપિયા ને પચાસ પૈસા લેખે એક હજાર. તો પાંચ તારીખનો વ્યવહાર બતાવી દીધા પછી આપણે આગળના તારીખનો વ્યવહાર જોઈશું અને તેની અસર આપીશું. તો આગળની તારીખનો વ્યવહાર છે દસ બારનો, જાવક છે છસો એકમની. તો ફર્સ્ટ એન્ડ ફર્સ્ટ આઉટ એટલે કે પહેલા આવેલો માલ પહેલા પદ્ધતિ મુજબ આપણે કાઢવાનો છે. તો પહેલા પાંચસો કિલોગ્રામ કાઢીશું બે રૂપિયા લેખે અને બાકીનો સો કિલોગ્રામ છે એ ચારસો કિલોમાંથી કાઢીશું, એટલે કે અઢી રૂપિયાના ભાવનો આપણે આપીશું જાવક તરીકે. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું દસ બાર. હવે આપણે છસો એકમ છે એ જાવક તરીકે દર્શાવવાના છે. ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ પદ્ધતિ છે, તો પહેલા માલ પાંચસો એકમનો ખરીદેલો છે તો પાંચસો એકમ કાઢીશું બે રૂપિયા લેખે એક હજાર. ત્યારબાદ સો એકમ ખૂટે છે, તો સો એકમ છે એ ચારસો એકમની ખરીદીમાંથી કાઢશું, બે રૂપિયાના ભાવ અઢી રૂપિયાના ભાવ લેખે બસો પચાસ રૂપિયા. તો બાકી કેટલો સ્ટોક વધ્યો? તો કે ચારસો નામાંથી સો આપણે આપી દીધા છે જાવક તરીકે, તો બાકી વધ્યો ત્રણસો નો સ્ટોક, બે રૂપિયા ને પચાસ પૈસા લેખે, રકમ થશે સાતસો ને પચાસ. એટલે કે દસ બાર નો હાથપા સ્ટોક ત્રણસો એકમ અઢી રૂપિયાના ભાવ લેખે સાતસો ને પચાસ રૂપિયાની રકમનો છે. દસ બાર પછીનો વ્યવહાર આપણને આપ્યો છે તેર બારનો, જે ખરીદી છે એક હજાર એકમની અને કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર આપી છે. તો ત્રણ હજાર ને એકમ કે કિલો વડે ભાગીએ તો આપણને ત્રણ રૂપિયા કિલો દીઠ કિંમત મળશે. તો આવક તરીકે આપણે પત્રકમાં દર્શાવીશું. પત્રકમાં તારીખમાં લખીશું તેર બાર, આવકમાં એક હજાર એકમ, કુલ રકમ ત્રણ હજાર આપી છે. એક હજાર ભાગ્યા ત્રણ હજાર ભાગ્યા એક હજાર કરીશું તો કિલો દીઠ મળશે આપણને ત્રણ રૂપિયા. આખા સ્ટોક બતાવીશું તો પહેલા દસ તારીખનો બતાવીશું ત્રણસો એકમ અઢી રૂપિયા લેખે સાતસો ને પચાસ. ત્યારબાદ ચાલુ તારીખનો બતાવીશું એક હજાર એકમ ત્રણ રૂપિયા લેખે ત્રણ હજાર. તો તારીખ તેરની અસર અપાઈ ગઈ છે. હવે તેર પછીની આગળનો વ્યવહાર આપણે જોઈશું અને પત્રકમાં અસર આપીશું. તો તેર પછી આગળની તારીખ છે અઢાર બાર અને એ પણ ખરીદી છે બારસો કિલોગ્રામની અને કુલ કિંમત ચાર હજાર બસો આપેલ છે. ચાર હજાર બસો ને બારસો વડે ભાગીશું તો કિલો દીઠ કિંમત આપણને ત્રણ રૂપિયા ને પચાસ પૈસા મળશે. તો આવી રીતે પણ ગણતરી કરી શકાય અને પત્રકમાં પણ આપણે સીધી દર્શાવી શકીએ. પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું અઢાર બાર, બારસો એકમ, કુલ રકમ ચાર હજાર બસો, બારસો ભાગ્યા ચાર, ચાર હજાર બસો ભાગ્યા બારસો કરીશું તો મળશે આપણને ત્રણ રૂપિયા ને પચાસ પૈસા. આખા સ્ટોક બતાવીશું તો પહેલા તેર તારીખનો જે આખો સ્ટોક બતાવ્યો છે એ બતાવીશું તો ત્રણસો એકમ, એકમ દીઠ રૂપિયા બે પોઈન્ટ પાંચ લેખે સાતસો પચાસ, ત્યારબાદ એક હજાર એકમ ત્રણ રૂપિયા લેખે ત્રણ હજાર અને ત્યારબાદ અઢાર તારીખનો જે ચાલુ ખરીદીનો સ્ટોક છે એ બારસો એકમ ત્રણ રૂપિયા ને પચાસ પૈસા લેખે ચાર હજાર બસો. તો અઢાર તારીખના ખરીદીના વ્યવહારની અસર અપાઈ ગઈ અને આખા સ્ટોક પણ દર્શાવી દીધો છે. હવે આપણે અઢાર પછીના આગળના તારીખના વ્યવહાર જોઈશું અને તેની અસર આપીશું. તો અઢાર તારીખ પછી આપણને એકવીસ બારના રોજ જાવક આપી છે અને ચૌદસો એકમ છે અને આપણે FIFO પદ્ધતિ મુજબ જાવક કરવાની છે. તો પહેલા આવેલો માલ પહેલા વેચવાનો છે.
તો ઉપરથી આપણે જવા દેવાનો છે. તો એકવીસ બારના છે, ચૌદસો એકમની જાવક છે, તો ચૌદસો એકમમાં પહેલા આપણે ત્રણસો એકમ જવા દેશું. એકમ દીઠ રૂપિયા બે રૂપિયા ને પચાસ પૈસા લેખે સાતસો પચાસ. ત્રણસો ગયા તો બાકી રહી ગયા અગિયારસો, તો અગિયારસો માંથી એક હજાર એકમ ત્રણ રૂપિયાના ભાવવાળા ત્રણ હજાર લેખે જવા દઈશું. તો તેરસો એકમ ગયા, હજી સો એકમ ખૂટે છે, તો સો એકમ છે એ બારસો એકમમાંથી જવા દઈશું ત્રણ રૂપિયા ને પચાસ પૈસાના ભાવના, તો ત્રણસો ને પચાસ થશે. તો આખર સ્ટોક જોઈએ તો ત્રણસો એક હજાર વયા ગયા છે અને બારસો માંથી આપણે સો આપી દીધા છે, તો આખર સ્ટોક વધશે અગિયારસો એકમનો ત્રણ પોઈન્ટ પચાસ લેખે ત્રણ હજાર આઠસો પચાસ. ત્યારબાદ આપણે ચોવીસ બારની જાવક દર્શાવવાની છે છસો એકમની. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું ચોવીસ બાર, છસો એકમની જાવક છે, તો અગિયારસો માંથી છસો એકમ જવા દેવાના છે ત્રણ રૂપિયા ને પચાસ પૈસા લેખે, તો છસો ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ કરીશું તો મળશે આપણને એકવીસો. તો બાકી કેટલો સ્ટોક વધશે? તો કે અગિયારસો માંથી છસો એકમ જાવક તરીકે દર્શાવે તો બાકી વધ્યા પાંચસો, ત્રણ રૂપિયા ને પચાસ પૈસા લેખે સત્તરસો ને પચાસ રૂપિયાનો હાથ પર સ્ટોક રહેશે ચોવીસ બારની જાવક દર્શાવ્યા બાદ. ત્યારબાદ છવ્વીસ બારની ખરીદી છે સોળસો એકમની અને કુલ કિંમત આપણને છ હજાર ચારસો આપેલ છે. એકમ દીઠ શોધીશું તો છ હજાર ચારસો ભાગ્યા સોળસો કરીશું તો મળશે આપણને રૂપિયા ચાર. તો આની અસર આપણે આવક તરીકે દર્શાવીશું. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું છવ્વીસ બાર, સોળસો એકમ છ હજાર ચારસો, છ હજાર ચારસો ભાગ્યા સોળસો કરીશું તો એકમ દીઠ ભાવ મળશે આપણને ચાર રૂપિયા. આખા સ્ટોક બતાવીશું તો પહેલા જૂનો ચોવીસનો સ્ટોક છે પાંચસો કિલોગ્રામ ત્રણ પોઈન્ટ પાંચ લેખે સત્તરસો ને પચાસ દર્શાવીશું. ત્યારબાદ ચાલુ ખરીદીનો સોળસો એકમ ચાર રૂપિયા લેખે છ હજાર ચારસો રકમ દર્શાવીશું. તો છવ્વીસ બારના વ્યવહારની અસર અપાઈ ગઈ છે. હવે આપણે આગળની તારીખની વ્યવહારની અસર જોઈશું અને તેને પત્રકમાં આપીશું. તો આગળનો વ્યવહાર છે અઠ્યાવીસ બારની જાવક આઠસો એકમની. તો જાવક તરીકે આપણે દર્શાવવાનો છે અને fifo પદ્ધતિ ધ્યાનમાં લેવાની છે.
તો તારીખમાં લખી પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું અઠ્યાવીસ બાર, આઠસો એકમની જાવક છે. તો પહેલા આપણે આ પાંચસો એકમ છે ત્રણ પોઈન્ટ પાંચના ભાવના એ સત્તરસો ને પચાસ રૂપિયા રકમ દેવાની છે. આઠસો માંથી પાંચસો ગયા તો બાકી કેટલા ખૂટ્યા? તો કે ત્રણસો એકમ કયા ભાવના દેવાના છે? તો કે ચાર રૂપિયાના ભાવના દેવાના છે. રકમ થશે બારસો. હવે આખર સ્ટોક અઠ્યાવીસ બાર નો દર્શાવીશું તો સોળસો માંથી ત્રણસો એકમ જાવક તરીકે દર્શાવી દીધા છે, તો બાકી કેટલા વધ્યા? તો કે તેરસો. અને એકમ દીઠ ભાવ કેટલો છે? તો કે ચાર રૂપિયા. તો તેરસો ગુણ્યા ચાર કરીશું તો આપણને પાંચ હજાર બસો નો હાથ પર સ્ટોક રહેશે અઠ્યાવીસ બારના રોજ. અઠ્યાવીસ બારની અસર અપાઈ ગયા બાદ આપણે આગળની તારીખ જોઈશું તો આગળની તારીખ છે એ એકત્રીસ બારના રોજ છે અને માલની ઘટ સો એકમની આપી છે. જ્યારે પણ દાખલામાં માલની એકમ ઘટ તરીકે દર્શાવી હોય ત્યારે આપણે માલની એકમ ઘટને જાવક તરીકે દર્શાવવાનું છે. તો જાવકમાં વ્યવહારમાં આપણે દર્શાવીશું. તો સ્ટોક પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું એકત્રીસ બાર, સો એકમની ઘટ તો જાવકમાં સો લખીશું. તેરસો માંથી સો એકમની ઘટ ચાર રૂપિયા લેખે દર્શાવીશું તો ચારસો રૂપિયા થશે. તો હાથ પર સ્ટોક કેટલો વધશે? તો કે બારસો કિલોગ્રામ ચાર રૂપિયાના ભાવે ચાર હજાર અને આઠસો. તો એકત્રીસ બારની પણ અસર અપાઈ ગઈ છે. દાખલાના બધા જ વ્યવહારની અસર અપાઈ ગઈ છે. હવે આપણે સ્ટોક પત્રક બંધ કરવાનું છે, એટલે કે આવકના જથ્થાનો સરવાળો કરવાનો છે, આવકની રકમનો સરવાળો કરવાનો છે, જાવકના જથ્થાનો સરવાળો કરવાનો છે અને જાવકની રકમનો સરવાળો કરવાનો છે અને આખર સ્ટોક શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે આવકની રકમનો સરવાળો કરીશું. તો આવકની રકમનો સરવાળો કરીશું તો પાંચસો વત્તા ચારસો વત્તા એક હજાર વત્તા બારસો વત્તા સોળસો તો ચાર હજાર સાતસો મળશે. આવકની રકમનો સરવાળો કરીશું તો એક હજાર વત્તા એક હજાર વત્તા ત્રણ હજાર વત્તા ચાર હજાર બસો વત્તા છ હજાર ચારસો તો પંદર હજાર છસો મળશે. ત્યારબાદ જાવકના જથ્થાનો સરવાળો કરીશું તો પાંચસો વત્તા સો વત્તા ત્રણસો વત્તા એક હજાર વત્તા સો વત્તા છસો વત્તા પાંચસો વત્તા ત્રણસો વત્તા એકસો એટલે કે પાંત્રીસો કિલોગ્રામ મળશે. જાવકની રકમનો સરવાળો કરીશું તો એક હજાર વત્તા બસો પચાસ વત્તા સાતસો પચાસ વત્તા ત્રણ હજાર વત્તા ત્રણસો પચાસ વત્તા એકવીસો વત્તા સત્તરસો પચાસ વત્તા બારસો અને વત્તા ચારસો કરીશું તો દસ હજાર આઠસો મળશે. હવે સુડતાલીસો છે એમાંથી પાંત્રીસો જાવક બાદ કરીશું તો આપણને આખર સ્ટોક મળશે બારસો એકમ અને પંદર હજાર છસો માંથી દસ હજાર આઠસો બાદ કરીશું તો મળશે આપણને ચાર હજાર આઠસો રૂપિયા. અથવા તો આનો અહીંનો જે આવ્યો છે એ જવાબ આપણે મૂકી શકીએ અને તાળો મેળવી શકીએ. તો આ થયું ઓમ લિમિટેડનું માર્ચ માસનું FIFO પદ્ધતિ મુજબનું સ્ટોક પત્રક. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે FIFO પદ્ધતિ મુજબ કીધું હોય ત્યારે જે પ્રથમ ખરીદી હોય એમાંથી માલ પૂરો પાડતું જવાનું છે અને છેલ્લો બચેલો માલ સ્ટોકમાં રહેશે.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીનો જે દાખલાઓ છે એ જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે. તો કે ઓમ લિમિટેડ પાસે માલ સામાનનો શરૂનો સ્ટોક એક હજાર કિલો છે અને કિલોનો ભાવ બે લેખે, તો ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આવક અને જાવક નીચે મુજબ છે, જેમાં તારીખ, વિગત, જથ્થો અને કિંમત રૂપિયા આપેલી છે. તારીખ પાંચ બારના રોજ ખરીદી છે આઠસો એકમની છે અને કિલો દીઠ કિંમત રૂપિયા બે રૂપિયાને પચાસ પૈસા છે. દસ બારના રોજ જાવક છે બારસો કિલોગ્રામની. તેર બારના રોજ ખરીદી છે બે હજાર કિલોગ્રામની, કિલો દીઠ રૂપિયા ત્રણ. અઢાર બારના રોજ ખરીદી છે બે હજાર ચારસો કિલોગ્રામની, ત્રણ પોઈન્ટ પાંચ લેખે. એકવીસ બારના રોજ જાવક છે અઠ્યાવીસો કિલોગ્રામની. એવી જ રીતે ચોવીસ બારના રોજ પણ જાવક છે બારસો કિલોગ્રામની. છવ્વીસ બારના રોજ ખરીદી છે ત્રણ હજાર બસો કિલોગ્રામની, કિલો દીઠ રૂપિયા ચાર લેખે. ત્યારબાદ અઠ્યાવીસ બારના રોજ જાવક છે સોળસો કિલોગ્રામની. ત્રીસ બારના રોજ માલની ઘટ છે બસો એકમની. માલ સામાનનું સ્ટોક પત્રક FIFO પદ્ધતિ મુજબ તૈયાર કરવાનું છે. તો આ દાખલાનો જવાબ આપણને મળશે ચોવીસો એકમ, એકમ દીઠ રૂપિયા ચાર લેખે નવ હજાર છસો કુલ રકમ સ્ટોક તરીકે મળશે. તો આ દાખલામાં આપણને કિલો દીઠ કિંમત આપેલી છે એટલે કિલો દીઠ કિંમતને મૂકતું જવાનું છે અને દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.